એકદમ ઝટપટ બની જતો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બેસન અને 1 કપ સૂજી લઈશું. ત્યારબાદ બે બટેટાને છાલ ઉતારીને ખમણીને લઈ લેવાના છે અને જરૂર મુજબ પાણી ઉમેરીને આનું આપણે થીક બેટર બનાવી લઈશું. આ રીતનું જાડું રાખવાનું છે. ત્યારબાદ એક ઝીણું સમારેલું ટમેટું, એક ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું કેપ્સિકમ, 2 લીલા મરચાં, 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. ફ્રેશ લીલા ધાણા ઉમેરવાના છે. 2 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરી દેવાનો છે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. 1/4 ચમચી જેટલો ઈનો લઈશું અને એને એક્ટિવ કરવા માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરીને આને સરસ રીતે એક સાઈડ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એક સાઈડ હલાવવાનું છે. તો આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો એને ઢોકળાની ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું અને ઉપરથી સફેદ તલ અને ચીલી ફ્લેક્સ ઉમેરીને આ બેટરને આપણે 10થી 12 મિનિટ માટે બફાવા દઈશું. તલ અને ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના છે. 10થી 12 મિનિટમાં આ નાસ્તો આપણો બફાઈને તૈયાર થઈ જશે. આપણે ત્રિકોણ શેપમાં કટકા કરી લઈશું. તમને જે રીતના પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતે ત્રિકોણ શેપમાં લાંબા કટ કરી લીધા છે. તો હવે એને 2 ચમચી તેલ મૂકીને આપણે સેલો ફ્રાય કરી લઈશું. તમારે જો બાફીને કટકા કરીને ઢોકળાની જેમ તૈયાર કરવા હોય તો એ રીતે પણ તૈયાર કરી શકો છો વઘાર કરીને. અને આ રીતે ક્રિસ્પી કરવા હોય તો આ રીતે પણ કરી શકાય. બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી શેકી લેવાના છે. તો આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. બધી બાજુથી સરસ રીતે ક્રિસ્પી શેકી લેવાનો છે. આ નાસ્તાને તમે સોસ, ચટણી કે ચાસ જોડે સર્વ કરી શકો છો. દેખામાં જેટલો સુંદર લાગે છે એટલો જ ખાવામાં ટેસ્ટી બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.